સામે કાંઠે, આ કાંઠે છે, બે કાંઠે પાણી ચાલે છે.
બસ આ ખુશીનો માહોલ છે. જોજવા મુકામે ઓરસંગ બે કાંઠે વહી રહી છે. એના લીધે ઉનાળામાં ખેડૂતોને પાણી મળી રહેશે, પીવાનું પાણી મળી રહેશે, ઢોરોને પાણી મળી રહેશે.
જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું જોજવા આડબંધ ઓવરફ્લો થવાની અને છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન એકમાત્ર સૌથી મોટી નદી એટલે કે ઓરસંગ નદી, કે જે મોસમમાં પહેલીવાર બોડેલી નજીક જોજવા પાસેના વિશાળ પટમાં બે કાંઠે વહેતી થઈ છે તેની. જી હા દર્શક મિત્રો, ઓરસંગ નદીમાં આમ તો આ ચોમાસા દરમિયાન 3થી 4 વાર નવા નીરની આવક થઈ. છોટાઉદેપુરમાંથી પસાર થતી ઓરસંગ અગાઉ પણ બે કાંઠે થઈ હતી, પરંતુ દર્શક મિત્રો, મધ્યપ્રદેશમાંથી નીકળી જેમ જેમ ઓરસંગ આગળ વધે છે તેમ તેમ તેનો જે પટ છે તે પહોળો થતો જાય છે. અને આપને જણાવી દઉં કે બોડેલી બાદ ઓરસંગનો જે પટ છે તે કહી શકાય કે ખૂબ જ વિશાળ બની જાય છે. ત્યારે આ વિશાળ પટમાં ઓરસંગ બે કાંઠે વહેતી થાય તેવી સ્થિતિ, તેવા સંજોગો ચોમાસામાં ખૂબ જ ઓછા બને છે, કારણ કે જ્યારે ઉપરવાસમાં ભારે વરસાદ થાય ત્યારે જ અહીં ઓરસંગ બે કાંઠે વહેતી જોવા મળે છે. અને આ મોસમમાં આજે પહેલીવાર ઓરસંગ નદી અહીં બે કાંઠે વહેતી જોવા મળી છે. બોડેલી નજીક જોજવા પાસે આવેલ આડબંધ આજે ઓવરફ્લોની સ્થિતિમાં જોવા મળ્યો, કારણ કે ઓરસંગ જ્યારે બે કાંઠે થતી હોય છે ત્યારે ચોક્કસથી આ જોજવા આડબંધ ઓવરફ્લોની સ્થિતિમાં જોવા મળે છે. ઓરસંગના વિશાળ પટમાં બનેલ જોજવા પાસેનો આ આડબંધ જ્યારે ઓવરફ્લો થાય છે ત્યારે કહી શકાય કે એક આહલાદક નજારો અહીં જોવા મળે છે. આડબંધ ઉપરથી વહીને પડતા ઓરસંગના નીરનો અવાજ અને આડબંધના ઓવરફ્લોનો સુંદર રમણીય નજારો જોવાનો એક લાવો છે. અને જ્યારે જ્યારે જોજવા આડબંધ ઓવરફ્લો થાય છે ત્યારે તેના આ આહલાદક નજારાનો લાભો લેવા, તેને નિહાળવા આ જોજવા તેમજ આસપાસના ગામના લોકો અને ખાસ કરીને બોડેલી નગરના લોકો પણ ત્યાં આ નજારો નિહાળવા આવતા હોય છે. Chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.